Ankleshwar જીઆઈડીસીના ઉદ્યોગો માટે આશીર્વાદરૂપ સીઈટીપી યોજનાને મોડે મોડે પણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા મંજૂરીની મહોર મારી દેવામાં આવતા, જેને લઈને 550 જેટલી કંપનીઓને નવા પ્લાન્ટની ભેટ મળશે.
Ankleshwar ઔદ્યોગિક વસાહત માટે આશીર્વાદ રૂપ નવા કોમન એફ્લુઅન્ટ પ્લાન્ટ માટે જીપીસીબી દ્વારા મોડે મોડે પણ પર્યાવરણીય મંજૂરી મળતા આગામી દિવસોમાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ પ્લાન્ટ કાર્યરત બનશે. Ankleshwar ઔદ્યોગિક વસાહતને આશીર્વાદ રૂપ નવા કોમન એફ્લુઅન્ટ પ્લાન્ટની ભેટ મળી છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવી રહ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની જરૂરી પર્યાવરણીય મંજૂરી મળતાની સાથે જ હવે યુદ્ધના ધોરણે પ્લાન્ટને ઊભો કરવા માટેની કામગીરી લગભગ તેના અંતિમ ચરણમાં ચાલી રહી છે. એશિયાની સૌથી મોટા ઉદ્યોગ મંડળ તરીકે જાણીતા અંકલેશ્વરમાં 500થી વધારે chemical, pharma, dyes, dyes intermediate અને એગ્રોના પ્રોડક્ટનું ઉત્પાદન કરતા ઉદ્યોગો કાર્યરત છે. આ ઉદ્યોગમાં નાના, મધ્યમ અને મોટા પાયાના ઉદ્યોગો વિકસેલા છે. ઉદ્યોગોમાંથી રાસાયણિક પ્રક્રિયા બાદ નીકળતા પ્રદૂષિત પાણીને પ્રાથમિક ટ્રીટમેન્ટ બાદ એસ્ટેટના એકમાત્ર એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં આપવામાં આવતું હતું. તેની ક્ષમતા માત્ર 1.5 એમએલડી હોવાના કારણે નવા ઉદ્યોગોના આગમન અને જૂના ઉદ્યોગોના વિસ્તરણ પર જાણે લગામ લાગી ગઈ હતી. જૂના એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટના વિસ્તરણ અને ઉદ્યોગ મંડળને નવા એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની મંજૂરી માટે લાંબા સમય સુધી ઉદ્યોગ જગતે જહેમત ઉઠાવી હતી. અંતે અંકલેશ્વરને એક 5.5 એમએલડીના ખાનગી પ્લાન્ટ અને 10 એમએલડીના નહીં નફા નહીં નુકસાનના ધોરણે પર ચાલતા અન્ય એક પ્લાન્ટની મંજૂરી મળી છે. હાલમાં અંકલેશ્વરના 518 ઉદ્યોગો માત્ર 1.5 એમએલડી ક્ષમતા ધરાવતા એક પ્લાન્ટ પર નિર્ભર રહેતા આવ્યા છે, જેને એક ખાનગી કંપની ચલાવે છે. ખાનગી કંપનીના 1.5 એમએલડી પ્લાન્ટને 5.5 સુધી વિસ્તૃત કરવાની, જ્યારે એક નવા 10 એમએલડી પ્લાન્ટની મંજૂરી મળી છે.
Ankleshwar એસ્ટેટ એશિયાના મોટા મોટું એસ્ટેટ છે. Ankleshwar એસ્ટેટમાં નાના ઉદ્યોગો જે કેમિકલ ઝોન અથવા તો રાસાયણિક એ 500થી 550 ઇન્ડસ્ટ્રીઓ છે. એના માટેનો એક નવો સીઈટીપી અમે Ankleshwar વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશન એ એસપીવી Ankleshwar ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું બનાવી રહ્યા છીએ અને આ કામ આગામી મહિનામાં બાંધકામ પૂર્ણ થશે અને ગવર્મેન્ટની જીપીસીબીની એનઓસી અને ઈસી મળી ગયા છે. બાકીની જે કાંઈ પ્રોસેસ છે એ થોડા ટાઈમમાં, થોડા દિવસો મળતા અમે આ પ્લાન્ટ આગામી દિવસોમાં ચાલુ કરીશું એવી અમારી આશા છે. અને આ એસ્ટેટના જે નાના ઉદ્યોગોના પાયાના પ્રશ્નો છે અથવા તો ડેવલપમેન્ટનું જે કામ છે એ જલ્દી ચાલુ થાય એવા અમારા બધા પ્રયત્નો રહેશે.
Ankleshwar વેસ્ટ મેનેજમેન્ટ એસોસિએશનની સ્થાપના Ankleshwar ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા કરવામાં આવેલી છે, જે company no profit no loss એટલે કે સેક્શન 8માં કન્વર્ટ કરવામાં આવેલી છે, જેનું નામ પહેલાં Ankleshwar વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડ હતું. એટલે કે અમારો Ankleshwar ઇન્ડસ્ટ્રી એસોસિએશનનો આશય છે કે ઇન્ડસ્ટ્રી માટે પર્યાવરણ સપોર્ટ માટે આ એક સંસ્થાની સ્થાપના કરી અને પર્યાવરણનો ફાયદો થાય અને ઇકોનોમીને પણ ફાયદો થઈને એક્સપોર્ટ વધે, એ આશયથી આ ઈટીપી બનાવવા જઈ રહ્યા છીએ, જે ઓક્ટોબર 24માં ચાલુ થશે. એટલે કે 2 વર્ષે એનું બાંધકામ પૂર્ણ થશે. અત્યારે મશીનરી અને પાઇપિંગ અને નાના મોટા સિવિલના કામો ચાલુ છે અને એ ચાલુ થાય એટલે કે અમે કન્સેન્ટ ટુ ઓપરેટ સીસીએની અરજી કરશું 2-1 મહિનામાં અને એના રિઝલ્ટ આવશે એટલે અમને સીસીએ પણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તરફથી મળશે. એ પહેલાં અમે પર્યાવરણ મંજૂરી એટલે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ અને એનઓસી પણ લીધેલી છે અને ગુજરાત સરકારમાંથી એમાં ગ્રાન્ટ માટે પણ અમારા પ્રયત્નો ચાલુ છે, જે 40% અમારા ટોટલ બાંધકામના પ્લાન્ટ એન્ડ મશીનના મળતા હોય છે. એ માટે પણ અમારે સરકારમાં રજૂઆત ચાલુ છે અને અરજી પણ કરેલી છે. આના કારણે ઇન્ડસ્ટ્રીઝને પોલ્યુશનમાં ખૂબ જ ફાયદો થશે ખર્ચમાં અને સુપ્રીમ કોર્ટનો 22 ફેબ્રુઆરી 2017નો જે ઓર્ડર છે કે દરેક ઇન્ડસ્ટ્રી પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરવી અને કોમન સીઈટીપી એસપીપી બનાવીને બનાવો, એ માટેનું આ ભગીરથ કાર્ય અમે કરવા જઈ રહ્યા છીએ. અને આ કંપનીમાં અત્યારે 518 મેમ્બર ઇન્ડસ્ટ્રીઝ બનેલી છે, જેનું ઇફ્લુએન્ટ 7.5 એમએલડી અને 2.5 એમએલડી સુએજ કન્સાઇનમાં લીધેલ છે, એટલે ટોટલ 10 એમએલડીનો આ પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છીએ.